નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ મિશન જીકેમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત પોલીસ કોન્સ્ટેબલના ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને document verification સમયે કઈ કઈ અરજીઓ રદ થવાને પાત્ર છે તેની સંપૂર્ણ માહિતી. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય અથવા પ્રથમવાર વિઝિટ કરી રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુની આવતી બેલ આઇકન પ્રેસ કરશો, જેને કારણે અમારી ચેનલ પર આવનાર નવા વિડીયોની અપડેટ તમને તાત્કાલિક મળતી રહે. મિત્રો, ટૂંક સમયમાં જ લોકરક્ષક ભરતી દ્વારા ડોક્યુમેન્ટ વેરિફિકેશનની યાદી વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. તો મિત્રો, આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તો વાત કરીએ મિત્રો. તો શૈક્ષણિક લાયકાત, કોમ્પ્યુટરની જાણકારી, ઉંમર, જાતિ, કેટેગરી હોય તો જનરલ, એસસી, એસટી, એસઈબીસી, માજી સૈનિક, SEBC, non criminal certificate, NCC certificate, રક્ષા યુનિવર્સિટીનું પ્રમાણપત્ર, સ્પોર્ટ્સ, વિધવા કે અન્ય બાબતે ઉમેદવાર પાસે અસલ પ્રમાણપત્રો આધારે ઓનલાઈન અરજીમાં ભરેલ વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખરી ગણવામાં આવશે. એટલે કે મિત્રો, જ્યારે તમે અરજી કરી હતી અને જે જે ડોક્યુમેન્ટ અરજી સમયે તમે નાખ્યા હતા અરજીમાં, તે દરેક ડોક્યુમેન્ટ ઓરિજિનલ જોશે મિત્રો. ઓનલાઈન અરજીમાં દર્શાવેલ વિગતો સમર્થન પ્રમાણપત્ર પુરાવા બોર્ડ માંગે ત્યારે ઉમેદવારે અસલમાં પ્રમાણિત ઝેરોક્ષ નકલો સહિત રજૂ કરવાના રહેશે. એટલે કે મિત્રો, અરજી સમયે જે જે ડોક્યુમેન્ટ તમે નાખ્યા હતા, ધારો કે ધોરણ 10નું નાખ્યું છે, બોર્ડ 10નું નાખ્યું છે, પછી જાતિનું પ્રમાણપત્ર નાખેલું છે, તો જે જે ડોક્યુમેન્ટ તમે અરજી સમયે નાખ્યા હતા એ ટૂંકમાં વાત કરીએ તો અરજીમાં દર્શાવેલ દરેક ડોક્યુમેન્ટ ઓરિજિનલ document verification સમયે માંગશે. આ ખાસ યાદ રાખજો. એટલે અરજીમાં જે જે ડોક્યુમેન્ટ તમે નાખ્યા છે મિત્રો, એ દરેક ડોક્યુમેન્ટ ઓરિજિનલ જરૂર પડશે. તો મિત્રો, એટલે કે જો એવું અરજી સમયે જે ડોક્યુમેન્ટ નાખેલું હશે અને એ તમે document verification સમયે રજૂ નહીં કરી શકો તો એવી અરજીઓ રદ થવાને પાત્ર છે મિત્રો. તેની ખાસ ધ્યાન રાખજો. તેમજ ભરતી પ્રક્રિયામાં કોઈ પણ ભૂલને કારણે ઉમેદવાર પસંદગી થયેલ હશે તો તે ભૂલ ધ્યાને આવતા ઉમેદવારની પસંદગી રદ થવાને પાત્ર છે મિત્રો. તો આવી દરેક વસ્તુ મિત્રો ખાસ બાબત કાળજી રાખજો મિત્રો. હવે નીચે દર્શાવેલ મુજબ અરજીઓ રદ કરવામાં આવશે. કેવી અરજીઓ મિત્ર રદ થશે? આ એક મિત્રો એક એક્ઝામ્પલ સ્વરૂપે છે.
કે ઓનલાઈન મુસદ્દા મુજબ અરજી કરેલ ન હોય, એટલે કે જે ઓનલાઈન અરજી કરવાની હતી એ એમાં કાંઈ ભૂલ કરી હોય, એવું કાંઈ હોય મિસ્ટેક મિત્રો. અરજીમાં દર્શાવેલ વિગતો અધૂરી હોય, અસંગત હોય મિત્રો. અરજીમાં ઉમેદવારે સહી કે રંગીન પાસપોર્ટ સાઇઝનો સૂચવેલ ફોર્મેટમાં ફોટો અપલોડ કરેલ ન હોય. અરજી ફેક્સથી કે ઈમેલથી અથવા પોસ્ટથી મોકલાવેલ હોય મિત્રો. ઉમેદવારે પૂરેપૂરી ફી ભરેલ ન હોય. જો મિત્રો ઉમેદવારે ફી ન ભરેલ હોય તો પણ તમારી અરજી રદ થવાને પાત્ર છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ તેમજ માજી સૈનિકના આધારે ઉમેદવારી નોંધાયેલ હોય તે અંગેનું સર્ટિફિકેટ ધરાવતા ન હોય. એટલે કે મિત્રો તમે અરજી સમયે તમે એ કેટેગરીમાં તમે સિલેક્ટ કર્યું હોય પણ document verification સમયે એ પ્રમાણપત્ર તમે રજૂ ન કરી શકો તો પણ તમારી અરજીઓ રદ થવાને પાત્ર છે. સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવાર જાહેરાતમાં દર્શાવેલ સમયગાળાનું ઉન્નત વર્ગના સમાવેશ થતો ના હોય તે અંગેનું નોન ક્રિમિનલ પ્રમાણપત્ર ધરાવતા ન હોય તો પણ મિત્રો તમારી અરજીઓ રદ થવાને પાત્ર છે. એટલે મિત્રો આ એક એક્ઝામ્પલ સ્વરૂપ હતું કે આવી અરજીઓ રદ થવાને પાત્ર છે. એટલે કે મિત્રો ટૂંકમાં વાત કરીએ તો અરજીમાં તમે જે જે ડોક્યુમેન્ટ, જે જે નામ સાથે જે ક્વોલિફિકેશન છે, જે જાતિ છે, દરેક વસ્તુ મિત્રો જે જે નાખેલું છે તેના ડોક્યુમેન્ટની જરૂર પડશે ઓરિજિનલ. અને મિત્રો ખાસ મિત્રો યાદ રાખજો, જે શારીરિક કસોટી સમયે જે ડોક્યુમેન્ટમાં જે ક્વોલિફાઈડ થયેલો સિક્કોવાળું જે છે મિત્રો એ ડોક્યુમેન્ટની પણ તમારે જરૂર પડશે. તો આટલી આ વસ્તુની મિત્રો document verification સમયે આ દસ્તાવેજની જરૂર પડશે. જો મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરીને તમારા મિત્રોમાં શેર કરજો. ધન્યવાદ.